કાંકરેજ તાલુકાના નાથપુરામાં ચાલતી શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો છઠ્ઠો દિવસ. કાંકરેજ તાલુકાના નાથપુરા કુડવા ખાતે શ્રી વડેશી ગૌશાળાના લાભાર્થે શ્રી વિક્રમ પ્રસાદ શાસ્ત્રીજી રૈયાના મુખારવિંદે સંવંત બે હજાર એક્યાસીના મહાવત સાત ગુરુવાર વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી બપોરે બારથી સાંજે ચાર કલાક સુધી શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અવિરત ચાલી રહી છે, જેની પૂર્ણાહુતિ આવતીકાલે થશે. કથાના મુખ્ય યજમાન લોઢા લીલાભાઈ કરસનભાઈ, પોથીયાત્રા સુથાર ચમનભાઈ મહાદેવભાઈ. પ્રથમ દિવસના ભોજન પ્રસાદ સ્વર્ગીય કુંવરબેન રામચંદજી બનાજી ઠાકોર પરિવાર, સમાપન દિવસના ભોજન પ્રસાદ સમસ્ત મકવાણા દેસાઈ પરિવાર નાથપુરા સહિત અનેક દાતાઓએ ચડાવવા લઈ અનેક દાતાઓએ રોકડ રકમ આપી સહભાગી થયા હતા. કથામાં આત્મદેવ કથા, પરીક્ષિત જન્મ કથા, ભીષ્મ પિતામહ કથા, ગજેન્દ્ર મોક્ષ કથા, શ્રીરામ જન્મ કથા, બલિરાજા વામન કથા, કૃષ્ણ જન્મોત્સવ કથા, કૃષ્ણ લીલા, ગોવર્ધન કથા, કંસવધ, રૂકમણી વિવાહ કથા, સુદામા કથાનું રસપાન કરી જુદા જુદા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોની ઝાંખીઓ આજુબાજુના ગામડાઓમાંથી વિશાળ સંખ્યામાં શ્રોતાજનોએ નિહાળી. આજના પાવન અવસરે માવરિયા ગાંડાભાઈ સખ્તાભાઈ પરિવારે આરતીનો લાભ લીધો. દેસાઈ પાંચાભાઈ હરિભાઈ અદગામ, મલાભાઈ ગણેશભાઈ થરા, રજિસ્ટ્રાર ઓફિસ પાલનપુરથી ઈશ્વરભાઈ પ્રજાપતિ મોટાસડા, રજિસ્ટ્રાર ઓફિસ પાલનપુરથી મોદીભાઈનું આયોજકોએ સન્માન કર્યું. કાર્યક્રમનું સફળ સંચાલન ધાનાસરી પ્રાથમિક શાળા થરાના આચાર્ય જોરાભાઈ દેસાઈ કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.